હાલો સીતારામ બધાને. તક્ષુ, તારા હાથમાં શું છે?
કલર.
કલર છે?
હા.
કેમ, તું સ્કૂલે જાશો?
મારે બધું.
તું અત્યારે સ્કૂલે જાશો?
ના.
તો ક્યારે જવાનું?
ઉનાળા.
ઉનાળામાં સ્કૂલે જવાનું?
હા.
અહીંયા આવી તો સ્કૂલે શું લઈ જવાનું તારે?
ખાવાનું, લખવાનું, પેન્સિલ,
અહીંયા તો આય. શું લઈ જવાનું? ખાવાનું? શું ખાવાનું લઈ જવાનું?
દ્રાક્ષ.
દ્રાક્ષ લઈ જવાની એમ.
હા.
પછી પેન્સિલ,
પેન્સિલ લઈ જવાની.
પછી
પછી છે કંપાસ લઈ જવાનો.
હા, કંપાસ લઈ જવાનો.
હા, પછી હા.
પછી બેગ લઈ જવાનું. પછી પાણી પીવા,
હા, પાણીની પીવા બોટલ લઈ જવાની.
પાણી પીવા બોટલ લઈ જવાની, ચોપડી લેવાની એમ.
ચોપડી લેવાની. હા, બધું જ લેવાનું. હા.
વાહ સરસ.
વર્લ્ડ કપ ભૈયા.
હે વાહ સરસ. અહીંયા આવી તો તક્ષુ, તારો સ્કૂલે જઈને ભણીને શું બનવાનું છે? અહીંયા તો, અહીંયા તો આય, કહેતો ખરો.
મારે બુક લેવા જાવી છે.
ક્યાં છે બુક? દાદરા ઉપર મૂકી દીધી.
હા.
લઈ લે, લઈ લે, તો લે, લઈને આય પાછો. ને દાદરા ઉપર કોને મૂકી બુક? હા હા એમ. ચાલ અહીંયા આય તો, હવે બુક લઈને અહીંયા આય. જલ્દી આય, જલ્દી આય ફટાફટ.
મને છે કલર કરવાનો.
હા હા, અહીંયા આય ને, અહીંયા આય ફટાફટ. તારે મોટું થઈને શું બનવાનું છે કે તો ખરો બધાને.
મારે મોટું થઈને છે.
હા,
મારે નોકરી કરવાની, નોકરી.
નોકરી લેવાની.
હા.
શું બનવાનું? ડોક્ટર, પોલીસ, એન્જિનિયર?
ના, એવું નથી બનવાનું.
તો શું બનવાનું છે?
પછી છે ઝંડાવાળા કપડાં પહેરવાના.
ઝંડાવાળા કપડાં પહેરવાના. સૈનિક બનવાનું છે.
હા.
સૈનિક બનવાનું છે.
હા.
ઊભો થઈ ચાલે એમ.
હવે મને
સૈનિક કેમ કરે? સલામી કેમ દે?
આમ.
કેમ તને હાલતા આવડે સૈનિક જેમ?
હા.
અરે વાહ. એમ અહીંયા આવ, આ બાજુ આય, હવે આ બાજુ આય, આ બાજુ આય, આ બાજુ આય, અહીંયા આવ, અહીંયા ઊભો ઊભો સલામી દે. પછી શું બોલે? ભારત માતા કી
જય.
ચાલ સલામી દે તો. કેમ પોલીસ? હા એમ સૈનિક.
ના ના, દીદી વાળું ગાતી હતી, દીદી દીદી ગાતી હતી.
હા સૈનિક, સૈનિક સલામી કેમ દે? દેતો ઊભો ઊભો. પછી એ તો હા, વાહ, સરસ. આ બાજુ અહીંયા ચાલ હવે, આ બાજુ અહીંયા. વાહ, સરસ, વેરી ગુડ. ચાલો.
મંડે.
વંદે, ઠીક, વાહ. માકી મંડે, વંદે, વંદે કે છો? વંદે.
માતરમ.
વંદે.
માતરમ.
ભારત માતા કી ભારત માતા કી વંદે.
જય. જય. માતરમ.
વંદે.
માતરમ.
વાહ, સરસ, વેરી ગુડ. આવડે હો તને તો, નારા બોલાવતા આવડે છે.
હવે મને લેસન કરવું છે, એવો વિડિયો ઉતારો.
લેશન લેશન કરવું છે. ચાલો તો બધાને ટાટા કહી દે, આવજો, સીતારામ કહી દે. સીતારામ, બે હાથ જોડીને.
સીતારામ.
બે હાથ કેમ જોડાય? ઊભું થઈને કહેવાય, બેઠા બેઠા હોય.
સીતારામ.
સીતારામ બધાને.
સીતારામ. સીતારામ તને.
હા, ચાલો, વાહ, સરસ.